અરવલ્લીના મેઘરજમાં આવેલા મોટી પુંડલી ગામમાં અકસ્માતના મોત મામલે 48 કલાક બાદ આખરે મૃતદેહ સ્વીકારાયો હતો. બાઇક બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં રિક્ષા ચાલકનું મોત નિપજતા તપાસ કરતા પોલીસ કર્મીઓ દ્વારા બંને વાહનોને હટાવી લેવામાં આવ્યા હતા, જેના વિરોધમાં મૃતકના સ્વજનો તેમજ ગ્રામજનોએ ચક્કાજામ કર્યો હતો. જોકે પોલીસ અધિકારીઓએ વાહન હટાવવાની ભૂલ કરનાર બે પોલીસકર્મીની બદલીની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. રિક્ષા ચાલક યુવકના મૃતદેહનું પરિવારજનોએ પીએમ કરાવી મૃતદેહ સ્વીકાર્યો હતો.
ત્યાં જે એક્સિડન્ટ થયું હતું એ સાધનો રિપોર્ટ આપ્યા પહેલાં ઉઠાવી લીધા એવી બાતમી રિપોર્ટ લખાવનાર પીએસઆઈ સાહેબે અમને જાણ કરી. અમે એ જાણ મળતા અરજી લખવાનું બંધ કરી તમામ માણસો લાશ મેઘરજ પોલીસ સ્ટેશને છોડી અમે ઘટના સ્થળે જતા રહ્યા. અને અમારી માંગ એવી હતી કે જે પોલીસકર્મીઓએ આ રિપોર્ટ વગર સાધન ઉઠાવે છે એમને તાત્કાલિક અસરથી બદલી કરો અને એ થાય તો જ અમે લાશ.